બનાસકાંઠાના પાલનપુર શહેરના વોર્ડ નંબર છ ના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આ વિસ્તારના ત્રેવીસ વ્યક્તિઓને ઝાડા ઉલટી થતા એક વ્યક્તિના સેમ્પલમાં કોલેરાના લક્ષણો જોવા મળ્યા હતા. તેથી તકેદારીના ભાગરૂપે કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે મામલતદારની નિમણૂક કરવામાં આવી છે. સાથે જ ઝડપથી આ રોગચાળા પર કાબૂ મેળવવામાં આરોગ્ય વિભાગને સૂચના આપવામાં આવી છે, જેમાં અગિયાર હજાર પાંચસો ક્લોરીન ટેબ્લેટ અને એક હજાર છસો અઠ્ઠાવન ઓઆરએસ પેકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અંતર્ગત અત્યાર સુધી એકસો પંચાવન કેસ નોંધાયા છે, જેમાંથી એક વ્યક્તિનું મૃત્યુ થયું છે અને હાલ દસ દર્દીઓ સારવાર હેઠળ છે. પાલનપુર નગરપાલિકાની વિવિધ ટીમો દ્વારા ગટરોની સફાઈ, પાણી લીકેજ બંધ કરવા, પાણીના સેમ્પલ લેવા જેવી કાર્યવાહી કરવામાં આવી રહી છે.
પરિસ્થિતિ બહુ અંકુશ હેઠળ છે. હાલમાં અમારી ટીમ દ્વારા નવ ટીમ છે, એના દ્વારા છ હજાર કરોડનું સર્વેલન્સ ડેલી થઈ રહ્યું છે. પંદર હજાર કરતાં વધુ ગોળીઓ ક્લોરીનની વિતરણ કરવામાં આવ્યું છે. નવ લીકેજિંગ હતા, તે લીકેજિંગની જાણ નગરપાલિકાને કરવામાં આવી છે. બે હજાર જેટલા ઓઆરએસ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને હાલમાં પરિસ્થિતિ અંકુશ હેઠળ છે.
નાની બજારના વિસ્તાર છે, એના આજુબાજુના બે કિલોમીટરના એરિયા કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. એના નિયંત્રણ અધિકારી તરીકે અમારી નિમણૂક થયેલ છે. ત્યાં જે સ્વચ્છતા, સફાઈનો અને ક્લોરિનેશનની કામગીરી ચીફ ઓફિસર દ્વારા કરવામાં ચાલુ છે. કુલ ત્રીજી તારીખે ત્રેવીસ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી એક સેમ્પલ પોઝિટિવ આવેલ છે. એની સારવાર દરમિયાન અત્યારે ચાલુ છે બનાસમાં, એમને મેડિકલ સારવાર હેઠળ છે.